જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું બજાર કરતા એકદમ શુદ્ધ અને ચોખ્ખો અથાણાંનો મસાલો. આ અથાણાંનો મસાલો બજાર ભાવ કરતા એકદમ ઘરે બનાવશો તો સસ્તો પણ પડે છે અને એકદમ આપણે ઘરે શુદ્ધ મસાલો તૈયાર કરી શકીએ છીએ. અને આપણે જાતે તૈયાર કર્યો હોય એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી હોતી. બજારના મસાલામાં શું એડ કર્યું એ આપણને ખબર નથી હોતી. તો આજે આપણે એકદમ બજાર કરતા સસ્તો અને ચોખ્ખો અથાણાંનો મસાલો ઘરે બનાવીશું. અને જો તમારે કોઈ પણ અથાણાની રેસીપી જોઈતી હોય તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. ત્યાં મેં ગોળ કેરીનું અથાણું, ચણા મેથીનું અથાણું અને કટકી કેરીના અથાણાની રેસીપી મેં પહેલેથી જ અપલોડ કરેલી છે, તો તમે એ જોઈ શકો છો. અને ગુંદાની અથાણાની રેસીપી જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જલ્દીથી જ એ વિડીયો હું અપલોડ કરવાની છું. તો ચાલો અથાણાની રેસીપી બનાવવાની મસાલાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલા આપણે સામગ્રી જોઈ લઈશું. તો અહીંયા મેં સો ગ્રામ મેથીના કુરિયા લઈ લીધા છે. અહીંયા પરફેક્ટ માપ હોવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા મેં સો ગ્રામ મેથીની આ રીતે દાળ આવે છે, જેને કુરિયા કહેવામાં આવે છે, એ લઈ લીધા છે. અને એનાથી ડબલ એટલે કે બસો ગ્રામ આપણે રાઈના કુરિયા લેવાના છે, એટલે કે રાઈની દાળ લેવાની છે. તો આ બંનેનું માપ આપણે આ રીતે લેવાનું છે. સો ગ્રામ મેથીની દાળ હોય તો સામે બસો ગ્રામ આપણે રાઈના કુરિયા લઈ લઈશું. ત્યારબાદ હવે આગળની સામગ્રી જોઈ લઈએ. તો અહીંયા મેં સો ગ્રામ તીખું મરચું લઈ લીધું છે. અહીંયા તમે કોઈ પણ તમારા ટેસ્ટ પ્રમાણે મરચું લઈ શકો છો. અને સો ગ્રામ તીખું મરચું હોય તો એની સામે આપણે સો ગ્રામ કાશ્મીરી મરચું એડ કરીશું. તો તમે આ રીતે મરચાંને તમારા ટેસ્ટ પ્રમાણે બેલેન્સ કરી લેવાનું છે. તો બંને માપ આપણે સો સો ગ્રામ લીધું છે. હવે ત્યારબાદ અહીંયા મેં સો ગ્રામ મીઠું લઈ લીધું છે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે થોડું વધારે કે ઓછું કરી શકો છો, પરંતુ આ પરફેક્ટ માપ છે. હવે ત્યારબાદ અહીંયા બે ચમચી મેં હિંગ લઈ લીધી છે. હિંગ જો તમારે વધારે સ્ટ્રોંગ હોય તો એક ચમચી જેટલી પણ ચાલી શકે છે. ત્યારબાદ બે ચમચી હળદર લઈ લીધી છે. આ રીતે અથાણાના મસાલાની સામગ્રી જોઈ લીધી છે. ત્યારબાદ આપણે તેલનું માપ જોઈ લઈએ. તો તેલ અહીંયા આપણે આ રીતે સો ગ્રામ લઈ લેવાનું છે. અહીંયા મેં સિંગ તેલનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. હવે આ તેલને આપણે બાદમાં ગરમ કરી લઈશું અને ઠંડુ કરી લેવાનું છે. તો અહીંયા મેં સો ગ્રામ તેલનું માપ લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો સૌથી પહેલા આપણે એક પેનમાં મીઠાને શેકી લઈશું. મીઠાના ભાગમાં ભેજનું પ્રમાણ હોય છે, એટલા માટે મીઠાને શેકવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણે આ અથાણા મસાલો બાર મહિના સુધી સ્ટોર કરી શકીએ એટલા માટે મીઠામાં ભેજનું પ્રમાણ ન હોવું જોઈએ. એટલા માટે આને આપણે પચીસ થી ત્રીસ સેકન્ડ માટે શેકી લઈશું. તો સરસ રીતે આપણે મીઠું શેકાઈ ગયું છે. તો હવે એ જ પેનમાં આપણે તેલ ગરમ કરી લઈશું.
તેલને પણ થોડા ધુમાડા નીકળી જાય ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. જ્યાં સુધી એમાંથી સરસ રીતે ધુમાડા ન નીકળી જાય ત્યાં સુધી સરસ રીતે ગરમ કરી લેવાનું છે. તો તેલ આપણું સરસ રીતે ગરમ થવા લાગ્યું છે. તો તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ એને આપણે એકદમ ઠંડુ કરી લઈશું અને હુંફાળું ગરમ રહે ત્યાં સુધી એને ઠંડુ થવા દેવાનું છે. તો આ તેલને પણ આપણે સાઈડમાં રાખી દઈશું અને હુંફાળું ગરમ રહે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. તો આપણે તેલને સાઈડમાં રાખી દઈશું અને આગળની પ્રોસેસ જોઈ લઈશું. હવે અહીંયા આપણે એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે રાઈના કુરિયા એડ કરી દઈશું. આને આપણે માત્ર દસ થી પંદર સેકન્ડ માટે ચર્ન કરી લેવાના છે, વધારે નથી કરવાના, નહીતર એકદમ પાવડર જેવું થઈ જશે. માત્ર દસ થી પંદર સેકન્ડ માટે જ કરવાનું છે. તો આ રીતના આપણા રાઈના કુરિયા તૈયાર થઈ ગયા છે. તો એ જ રીતે આપણે મેથીના કુરિયા પણ તૈયાર કરી લીધા છે. માત્ર દસ થી પંદર સેકન્ડ માટે જ કરવાનું છે. તો આ રીતે બંને કુરિયા આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે અથાણાનો મસાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આપણે એક મોટું વાસણ લઈ લઈશું. તો એમાં સૌપ્રથમ આ રીતે રાઈના કુરિયા ઉમેરી દઈશું. આ રીતે ગોળ ગોળ રાઉન્ડ શેપમાં ગોઠવી દઈશું. ત્યારબાદ આપણે વચ્ચે મેથીના કુરિયા ઉમેરીશું. એને પણ સરસ રીતે આ રીતે રાઉન્ડમાં ગોઠવી દઈશું અને વચ્ચે ખાડો કરી લઈશું. હવે વચ્ચે ખાડો કર્યો છે, એમાં આપણે બે ચમચી હળદર અને બે ચમચી હિંગ ઉમેરી દઈશું. હવે ત્યારબાદ અહીંયા આપણે જે તેલ ગરમ કર્યું હતું એ એડ કરી દેવાનું છે. તેલ આપણું હુંફાળું ગરમ થઈ ઠંડુ થઈ જાય ત્યાં સુધી રાખવાનું છે. તો આ તેલ આપણું હુંફાળું ગરમ છે, તો એને આપણે આ રીતે હિંગ અને હળદર ઉપર ઉમેરી દઈશું અને તરત જ આપણે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને હિંગ અને હળદરની સ્મેલ અંદરની અંદર જ રહે. અને આ રીતે ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ માટે રહેવા દઈશું. હવે પંદર મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે બાકીની સામગ્રી ઉમેરી દઈશું. તો આ રીતે આપણું તેલ સરસ રીતે હળદર અને હિંગ ઉપર આવી ગયું છે. તો હવે એમાં આપણે બાકીની વધેલી સામગ્રી પણ ઉમેરી દઈશું. તો સૌથી પહેલા આપણે બંને મરચા પાવડર ઉમેરી દઈશું. તો અહીંયા તીખું મરચું અને કાશ્મીરી લાલ મરચું બંને ઉમેરી દઈશું. આ રીતે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી અથાણાનો કલર પણ સરસ આવે છે, એટલા માટે કાશ્મીરી લાલ મરચું જરૂરથી એડ કરવું. હવે અહીંયા મીઠું પણ એડ કરી દીધું છે. આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. અહીંયા અથાણાના મસાલામાં મીઠું અને તેલ સરસ રીતે એડ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણો આ અથાણાના મસાલો એમને એમ બાર મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો ફ્રીજમાં.
આ બિલકુલ ખરાબ નથી થતો. અત્યારે તમને તેલનું પ્રમાણ થોડું વધારે લાગતું હશે, પણ થોડાક ટાઈમ પછી આ રીતે તેલ થોડું શોષાઈ જાય છે, એટલે થોડું ડ્રાય થઈ જાય છે, એટલે તેલનું પ્રમાણ આ રીતે રાખવાનું છે. તો સરસ રીતે આપણે બજાર કરતા એકદમ ચોખ્ખો અને સસ્તો અથાણાનો મસાલો તમે ઘરે બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતના આપણો અથાણાંનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે આને એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતો. તમારે કોઈ પણ અથાણાની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવા જ નવા નવા.